નમસ્કાર, આપ સર્વેનો Dharmik Worldમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના આધુનિક યુગમાં પતિ અને પત્ની બંને એક થાળીમાં જમે એ એક ફેશન માનવામાં આવે છે. ગામડામાં તો હજુ પણ મર્યાદા છે, એટલે પતિ ભોજન કરી લે ત્યારબાદ પત્ની ભોજન કરતી હોય છે અથવા તો અલગ અલગ થાળીમાં જમતા હોય છે. પરંતુ શહેરોમાં પતિ અને પત્ની મોટા ભાગે એક જ થાળીમાં જમતા હોય છે. પરંતુ મિત્રો, શું તમે જાણો છો કે જો પતિ પત્ની એક જ થાળીમાં ભોજન કરે છે તો તે શુભ કહેવાય છે કે પછી અશુભ? આ બાબતે ભીષ્મ પિતામહે મહાભારતના અનુશાસન પર્વમાં કેટલીક વાતો કહેલ છે, તેના વિશે આજે વાત કરીશું. માટે વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને વિડીયોને લાઈક જરૂરથી કરજો. દોસ્તો, સામાન્ય રીતે લોકો એવું માને છે કે પતિ અને પત્નીને એક સાથે એક જ થાળીમાં ભોજન કરે છે તો તેમની વચ્ચે પ્રેમ વધે છે. આજકાલના સમયમાં ઘણી વખત એવું બને છે કે પ્રેમ દર્શાવવા માટે મોટા ભાગના પતિ પત્ની એક જ થાળીમાં ભોજન કરવાનું પસંદ કરે છે. પરંતુ શું પતિ પત્નીનું એક થાળીમાં ભોજન કરવું ફાયદાકારક છે કે નુકસાનકારક, તેના વિશે તમે જાણો છો? વ્યવહારિક દ્રષ્ટિકોણથી તમે ગમે તે વિચારી શકો, પરંતુ મહાભારત આ વિષયમાં કંઈક અલગ જ કહે છે. તો ચાલો જાણીએ કે મહાભારત અનુસાર પતિ પત્નીનું એક જ થાળીમાં ભોજન કરવું ફાયદાકારક છે કે નહીં. મહાભારતના યુદ્ધ બાદ યુધિષ્ઠિરે પોતાના ભાઈઓ સહિત બાણશૈયા પર રહેલા ભીષ્મ પિતામહ પાસે જ્ઞાનની પ્રાપ્તિ માટે પહોંચ્યા હતા. યુધિષ્ઠિરે પિતામહ પાસે સારું રાજકારણ કેવી રીતે કરવામાં આવે અને રાજ્યની પ્રગતિ કેવી રીતે થાય તેના વિશે જ્ઞાન મેળવતા હતા. બાણશૈયા પર રહેલા ભીષ્મ પિતામહ તેમને ઘણી ચીજો વિશે જ્ઞાન આપતા હતા. તે જ્ઞાનથી તેઓ પોતાની આસપાસના લોકોની સમજને વધારતા હતા. ભીષ્મ પિતામહ તેની સાથે જ ભોજન વિશે પણ જણાવતા હતા કે કઈ પ્રકારની થાળી હોવી જોઈએ અને કોની સાથે ભોજન કરવું જોઈએ, જેનાથી વ્યક્તિના જ્ઞાનમાં વધારો થાય.
મિત્રો, ભીષ્મ પિતામહ જણાવે છે કે જો કોઈ વ્યક્તિ ભોજનની થાળીને ઓળંગીને જાય છે તો તે ભોજન કરવાથી બચવું જોઈએ, કારણ કે તે ભોજન ગંદકી સમાન બની જાય છે. એવી થાળીમાં રહેલા ભોજનને ગ્રહણ કરવું જોઈએ નહીં. યોગ્ય એ રહેશે કે તે ભોજન જાનવરોને આપી દેવામાં આવે. મિત્રો, ભીષ્મ પિતામહે કેવા ભોજનને અમૃત સમાન ભોજન કહ્યું છે તેના વિશે વાત કરીએ તો ભીષ્મ પિતામહે જણાવ્યું હતું કે ભાઈઓની સાથે હંમેશા ભોજન કરવું જોઈએ. આવા ભોજનની થાળી અમૃત સમાન માનવામાં આવે છે. આવા ભોજનથી પરિવારની પ્રગતિ થાય છે અને સ્વાસ્થ્ય તો સારું રહે છે, સાથોસાથ લક્ષ્મીજી પણ ઘરમાં પ્રવેશ કરે છે. પાંડવ પણ હળી મળીને અને એકબીજા સાથે વહેંચીને ભોજન કરતા હતા, જેનાથી તે લોકોની વચ્ચે પ્રેમ હંમેશા જળવાયેલો રહ્યો અને ભગવાન વિષ્ણુ સ્વયં તેમને યુદ્ધમાં વિજય અપાવવા માટે આવ્યા. મિત્રો, કેવા પ્રકારના ભોજનથી ધનહાનિ થાય છે તેના વિશે વાત કરીએ તો ભીષ્મ પિતામહે કહ્યું છે કે જો ભોજનની થાળીને કોઈનો પગ લાગી જાય અથવા તો ઠોકર લાગી જાય છે તો આવું ભોજન ખાવા યોગ્ય માનવામાં આવતું નથી. આવા ભોજનનો ગ્રહણ કરવાથી બચવું જોઈએ, નહીંતર દરિદ્રતાને આશંકા જળવાઈ રહે છે. વળી જમતા સમયે જો ભોજનમાંથી વાળ નીકળે છે તો આવું ભોજન પણ ખાવા યોગ્ય નથી, તે દૂષિત બની જાય છે. આવું ભોજન કરવાથી વ્યક્તિએ ધનની હાનિનો સામનો કરવો પડે છે. ભીષ્મ પિતામહે અર્જુનને કહ્યું કે જો ભાઈ બહેન એક જ થાળીમાં ભોજન કરે છે તો તે અમૃત સમાન છે. આવા ખોરાક સાથે સંપત્તિમાં વધારો થાય છે, આરોગ્ય અને વૃદ્ધિ થાય છે. અર્જુન પોતે પાંચ ભાઈઓ હતા અને સાથે મળી અને વહેંચીને ભોજન કરતા હતા. મિત્રો, હવે વાત કરીએ કે પતિ અને પત્નીએ એક જ થાળીમાં ભોજન કરવું જોઈએ કે નહીં, તો ભીષ્મ પિતામહ આ બાબતે કહે છે કે પતિ અને પત્નીએ એક સાથે એક જ થાળીમાં ભોજન કરવું જોઈએ નહીં. તે ભોજન નશા સમાન હોય છે, કારણ કે પ્રેમ તમારા ઉપર વધારે હાવી થઈ જાય છે.
જેના કારણે તમે દુનિયાથી બેખબર થઈ શકો છો અને પરિવારમાં લડાઈ ઝઘડા શરૂ થઈ જાય છે, કારણ કે પત્નીનો પ્રેમ જ તમારી નજરમાં સર્વોપરી થવા લાગે છે. સામાજિક જીવનમાં વ્યવહારિકતા ઓછી થઈ જાય છે. ભીષ્મ પિતામહ આગળ જણાવે છે કે જો પતિ પત્ની એક જ થાળીમાં ખાય છે તો આવી થાળી માદક પદાર્થોથી ભરેલી માનવામાં આવે છે. જો શક્ય હોય તો પત્નીએ પતિ પછી ખાવું જોઈએ અને એવું માનવામાં આવે છે કે તેનાથી ઘરમાં સુખ વધે છે. તો ચાલો આપણે અહીં સ્પષ્ટ કરી દઈએ કે ઘણા લોકો ભીષ્મ પિતામહના આ વિધાન સાથે સહમત ન પણ હોય, પરંતુ આ વસ્તુ માત્ર પૌરાણિક માન્યતાઓ અનુસાર જ રાખવામાં આવી છે. આ પ્રકારની વાતો મહાભારતના અનુશાસન પર્વમાં કહેવામાં આવેલ છે. મિત્રો, તમારા બધામાંથી ઘણા બધા લોકો આ વાત સાથે સહમત હશે અને ઘણા બધા લોકો આ વાત સાથે સહમત નહીં હોય. મિત્રો, આપને આ વાત કેવી લાગી કે પતિ પત્નીએ એક સાથે એક જ થાળીમાં જમવું જોઈએ કે ન જમવું જોઈએ, તે બાબતે આપનો અભિપ્રાય કોમેન્ટ કરીને અવશ્ય અમને જણાવશો. મિત્રો, અમને આશા છે કે આ માહિતી આપને ગમી હશે, માટે વિડીયોને લાઈક જરૂરથી કરજો. અને મિત્રો, આપ અમારી આ ચેનલ dharmik world ઉપર પ્રથમવાર વિડીયો જોઈ રહ્યા છો અને હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે અમે તમારા માટે આવી જ જાણકારી ભર્યા વિડીયો લઈને દરરોજ આવીએ છીએ.